હવે પેટ્રોલ ડીઝલ નહીં, પરંતુ આ તેલથી ચાલશે વાહનો. માત્ર 20 રૂપિયામાં 100 કિલોમીટર સુધી દોડશે. મિત્રો, સરકારની નવી એડવાઇઝરી બાદ હવે તમામ કંપનીઓએ આ દિશામાં આગળ વધવું પડશે. તેથી આગામી 6 મહિનામાં આવા ઘણા વાહનો લોન્ચ થઈ શકે છે, જે પેટ્રોલની સાથે સાથે આ નવા પ્રકારના ઓઇલથી પણ ચાલશે. હાલમાં બ્રાઝિલમાં આ પ્રકારના એન્જિનોનો સૌથી વધુ ઉપયોગ થઈ રહ્યો છે. મિત્રો, આ નવું તેલ કયું છે, ક્યાં મળશે અને 1 લીટરમાં કેટલા કિલોમીટરની એવરેજ આપે છે, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, કાર કે બાઇક ચલાવવા માટે ડીઝલ અને પેટ્રોલની જરૂરિયાત ટૂંક સમયમાં ખતમ થવા જઈ રહી છે. થોડા મહિનાઓમાં ડીઝલ પેટ્રોલને બદલે ઇથેનોલથી ચાલતા વાહનોની ભરમાર જોવા મળશે. ડીઝલ પેટ્રોલની સરખામણીમાં તે લગભગ 40 રૂપિયા પ્રતિ લીટર સસ્તું થશે અને પ્રદૂષણમાં પણ ઘટાડો કરશે. સરકારે કાર કંપનીઓને આ માટે તૈયાર રહેવા કહ્યું છે. કંપનીઓ પાસે એડવાઇઝરી લાગુ કરવા માટે આટલો સમય છે. મિત્રો, કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું હતું કે સરકારે ફ્લેક્સ ફ્યુલ એન્જિનવાળા વાહનો અંગે એડવાઇઝરી જારી કરી છે, જેમાં વાહન કંપનીઓને 6 મહિનાની અંદર ફ્લેક્સ ફ્યુલ એન્જિનવાળા વાહનો લોન્ચ કરવા માટે કહેવામાં આવ્યું છે. ફ્લેક્સ ફ્યુલ એન્જિનથી સજ્જ થયા પછી વાહનો એક કરતાં વધુ પ્રકારના ઈંધણ પર ચાલી શકશે. કાર દ્વારા મુસાફરીનો ખર્ચ ઘટશે. મિત્રો, ફ્લેક્સ ફ્યુલ એન્જિનની રજૂઆત પછી 100% ઇથેનોલ પર વાહનો ચલાવવાનું શક્ય બનશે. આ ફેરફારથી પર્યાવરણની સાથે સાથે લોકોના ખિસ્સામાં પણ સુધારો થવાની અપેક્ષા છે. હાલમાં દેશના ઘણા ભાગોમાં ડીઝલ અને પેટ્રોલ 100 રૂપિયાની ઉપર છે, જ્યારે ઇથેનોલની કિંમત હાલમાં માત્ર 63.45 રૂપિયા પ્રતિ લીટર છે. આ રીતે તે પરંપરાગત ઈંધણ ડીઝલ અને પેટ્રોલ કરતાં લગભગ 40 રૂપિયા પ્રતિ લીટર સસ્તું છે. તે પેટ્રોલ કરતાં 50% ઓછું પ્રદૂષણ કરે છે. જોકે ઇથેનોલનો ઉપયોગ કરવાથી માઇલેજ પેટ્રોલની સરખામણીમાં થોડું ઓછું થાય છે, પરંતુ તેમ છતાં અસરકારક સરેરાશ બચત પ્રતિ લીટર 20 રૂપિયાની આસપાસ છે. બાઇક અને થ્રી વ્હીલર ઇથેનોલ પર ચાલવા લાગ્યા છે. મિત્રો, મંત્રીએ એમ પણ કહ્યું છે કે કેટલીક કંપનીઓએ ફ્લેક્સ ફ્યુલ એન્જિન સાથે વાહનોનું ઉત્પાદન પણ શરૂ કરી દીધું છે, જ્યારે બીજી ઘણી કંપનીઓ તેને ટૂંક સમયમાં અપનાવવા માટે સંમત થઈ છે. ટીવીએસ વર્ષ 2019માં ભારતમાં ફ્લેક્સ ફ્યુલ એન્જિન રજૂ કરનાર પ્રથમ કંપની હતી. કંપનીએ અપાચે બાઇકમાં ફ્લેક્સ ફ્યુલ એન્જિન આપીને તેની શરૂઆત કરી હતી. આ સિવાય ટીવીએસ મોટર્સ અને બજાજ ઓટોએ ફ્લેક્સ ફ્યુલ એન્જિન સાથે થ્રી વ્હીલર પણ રજૂ કર્યા છે. આટલું જ નહીં મિત્રો, ટોયોટા, મારુતિ સુઝુકી અને હ્યુન્ડાઈ જેવી કંપનીઓ પહેલાંથી જ ફ્લેક્સ ફ્યુલ એન્જિનવાળા વાહનોને લોન્ચ કરવા માટે સંમત થઈ ચૂકી છે. સરકારની લેટેસ્ટ એડવાઇઝરી બાદ હવે તમામ કંપનીઓએ આ દિશામાં આગળ વધવું પડશે.
તેથી આગામી 6 મહિનામાં આવા ઘણા વાહનો લોન્ચ થઈ શકે છે, જે પેટ્રોલની સાથે સાથે ઇથેનોલ પર પણ ચાલી શકશે. હાલમાં બ્રાઝિલમાં આ પ્રકારના એન્જિનનો સૌથી વધુ ઉપયોગ થઈ રહ્યો છે. મિત્રો, શું ઇથેનોલ ભારતમાં સફળ થશે કે નહીં? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ, ફેસબુક પર ફેલાવી દો. ધન્યવાદ.